આપ લોકોને જણાવવાનું કે તકરીબન બે દિવસ પહેલાં મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્ક કર્યા હતા અને આ લોકોને કહેવાનું એવું હતું કે બે દિવસ પહેલાં મુંબઈ પોલીસનો ટ્રાફિક અવેરનેસ ગ્રુપમાંથી એક માણસ એવા મેસેજ કર્યા હતા કે સલમાન ખાનને ઉડાઈ દેવાનું છે, અને ત્યારે મુંબઈ પોલીસ ટીમ સતર્ક અને સક્રિય થઈ હતી અને આ બાબતમાં વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવ્યા હતા. અને ત્યાંનો અધિકારીઓ પછી આ નંબરનો વેરિફિકેશન કરતા કરતા આ લોકોને ધ્યાને આવ્યું કે આ નંબર બરોડાનો છે અને આ નંબર બરોડાનો વાઘોડિયા તાલુકાનો રવાલ ગામનો મયંક વિજયભાઈ પંડ્યા નામનો ઈસમનો છે. એ લોકો અમે લોકોને સંપર્ક કર્યા હતા અને બધું ડિટેલ્સ અમે લોકો સાથે શેર કર્યા હતા. ત્યારે અમે લોકો એ મયંક પંડ્યાને લોકેટ કરીને પોલીસ સ્ટેશન લાવ્યા હતા અને એમની પ્રાથમિક એક પૂછપરછ કરી હતી. તો ધ્યાને એવું આવ્યું હતું કે આ મયંક પંડ્યાની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને થોડુંક માનસિક રીતે બહુ વ્યવસ્થિત નથી અને એમની સારવાર પણ ચાલી રહી છે. અને એમનો ફોનનો જ્યારે ડિટેલ વગેરે લેવામાં આવ્યું, જોવામાં આવ્યું, તો એ ધ્યાને આવ્યું કે આ ભાઈ જાત જાતનો ઘણા ઘણા સોશિયલ મીડિયા નેટવર્ક્સ ઉપર સક્રિય છે અને ક્યારે પણ કોઈ પણ વોટ્સએપ ગ્રુપમાં જ્યારે એમને ઇન્વિટેશન વગેરે મળતા હોય છે એ જોડાઈ જતા હોય છે અને સોશિયલ મીડિયા ઉપર પ્રસિદ્ધિ પાવાનું પણ એ થોડું ચાહ રાખતા હતા. એ બધું વિગતો સાથે અમે લોકો મુંબઈ પોલીસને સંપર્ક કર્યા હતા અને ગઈકાલ આ લોકોની ટીમ અહીંયા આવીને એમની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી. એમનો મોબાઈલ કબજે લેવામાં આવ્યા હતા અને એમને ફરી મુંબઈમાં પોતાના મેડિકલ ડોક્યુમેન્ટ સાથે રહેવા માટે નોટિસ આપીને મુંબઈ પોલીસ જતી રહી હતી.
અહીંયા જે મુંબઈ પોલીસ આવી, કઈ રીતે આપણો સંપર્ક કર્યો, આપણે સાથે ત્યાં પહોંચ્યા અને પ્રોસેસ
એમાં પરમ દિવસથી જ એ લોકો અમારી સાથે પણ ટચમાં હતા અને વાઘોડિયા પોલીસ સ્ટેશનનો અધિકારીઓ સાથે પણ ટચમાં હતા, નંબર શેર કર્યા હતા અને એ લોકોની એક જ રિક્વેસ્ટ હતી કે ફટોફટ આ નંબર ધારક જે ઇસમ છે એમની ઓળખાણ થઈ જાય અને એમને આઈડેન્ટિફાય લોકેટ કરીને if possible police station એકવાર લઈને પ્રાથમિક પૂછપરછ કરવામાં આવે, કેમ કે આ લોકોની ટીમ પણ મુંબઈથી રવાના થઈ ચૂકી હતી. તો પ્રાથમિક પૂછપરછમાં અમે લોકોને એવું લાગ્યું કે એમાં કોઈ ટેરર એંગલ કે બીજું કંઈ બહુ એક્સ્ટ્રીમ ગુનાહિતવાળું કે ખંડણીવાળું કંઈ એંગલ નથી છે, જે બાબત સાથે અમે લોકો આ લોકોને વાકેફ કર્યા હતા. તો પણ ચૂંકિ ગુનાનો ત્યાં વરલી પોસ્ટ એમાં નોંધાઈ ગયા હતા તો એમની કાર્યવાહી પૂર્ણ કરવા માટે એ લોકો ગઈકાલ આવ્યા હતા. એ લોકો પણ પોતાની રીતે પૂછપરછ કરી હતી, એમનો મોબાઈલ કબજે લીધા હતા અને મુંબઈ આવવાનો નોટિસ આપીને જેમાં એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે પોતાના સારવારના જે ડોક્યુમેન્ટ્સ છે એમને પણ લઈને મુંબઈ એમને હાજર રહેવાનું રહેશે.
કેટલા કલાક એની પૂછપરછ થઈ, એણે શું વાત કરી?
લગભગ લગભગ દોઢથી બે કલાક જેવા આપણા વાઘોડિયા પોસ્ટના અધિકારીઓ પણ હાજર હતા અને મુંબઈ પોલીસની ટીમ પણ હાજર હતી. અને જે મેં આપ લોકોને વાત કરી કે અમારા લોકોને એ માનવું છે કે માનસિક રીતે બહુ સ્વસ્થ નથી અને અમે લોકો પછી ડૉક્ટર રાકેશ શાહ સાથે એમની ટ્રીટમેન્ટ પણ ચાલી રહી છે, એ પણ કાગળો સાથે અમે લોકો ડૉક્ટર સાથે પણ વાત કરી તો એ જાણવામાં લાગ્યું કે એ માણસ કોઈ બહુ કાવતરું કરીને બહુ પિન પોઇન્ટેડ કંઈ એમનો ઈરાદા ન હતું, ફક્ત એક પોતાની એક વધારે પ્રસિદ્ધિ થાય અને લોકો એમના બારામાં જાણે એ હેતુ સાથે એવી પોસ્ટ કરી હતી અને વધારે વિગત તપાસમાં નીકળશે.
સારું, એ માનસિક અસ્વસ્થ છે તમે કહો છો, પણ ત્યાં કોન્ટેક્ટ કેમનો કરવો, કઈ જગ્યાએ મેસેજ કરવો અથવા મેલ મોકલવો, આ પ્રકારે એની પાસે
કેમ સલમાન ખાનને?
એ મેં આપને વાત કરી હા એ મેં આપને વાત કરી કે ચૂંકિ એ અમે લોકો જ્યારે એમનો મોબાઈલ જોયા હતા તો ઘણા બધા સોશિયલ મીડિયા એપ્સ પ્લેટફોર્મ્સ ઉપર એક્ટિવ હતા અને એમની એક એવી પણ બાબત હતી કે જ્યારે પણ કોઈ પણ ગ્રુપમાંથી એમને ઇન્વિટેશન આપવામાં આવે ત્યારે વિચાર કર્યા વગર કે આ ગ્રુપમાં કયા કયા લોકો એડેડ છે, આ ગ્રુપમાં એજન્ડા શું છે, આ ગ્રુપમાં કઈ ગતિવિધિ ચાલી રહી છે, એ બધું વિચાર કર્યા વગર કોઈ પણ ગ્રુપમાં એડ થઈ જતા હતા અને એમાં વારંવાર મેસેજો કરતા હતા તાકી એમની પ્રસિદ્ધિ થાય.
કોઈ પણ જાણકારી નથી.
આ હેતુથી મુંબઈ પોલીસનો ટ્રાફિક અવેરનેસ ગ્રુપમાં પણ જોડાયા હતા, જેમાં આ ટાઈપના મેસેજ કર્યા હતા.
શું એક્ઝેક્ટ મેસેજ શું હતો?
એક્ઝેક્ટ મેસેજ હતા કે જે મારી પાસે હશે, બટ એવું કંઈ હતું કે ઇસકો સલમાન ખાન કો ઉડા દેના હૈ, ઉસકો ઘર સે નિકાલ કે ઉડા દેના, આ ટાઈપનો મેસેજ હતો.
કાર ઉડાવવા એવું કંઈ?
હા હા બિલકુલ બિલકુલ, એ મેં આપ લોકોને શેર કરી નાખીશ.
શું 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 ઉલ્લેખ શું હતો?
ઠીક ઠીક છે, એ મેં આપને શેર કરી નાખીશ.
કાર કરાવ કાર ઉડાડવાની.
ઠીક છે, ઓકે.
શા માટે સલમાન ખાનને ટાર્ગેટ કરવામાં આવ્યો? અન્ય કોઈ અભિનેતાને?
એ જે મેં આપને વાત કરી કે એમાં કંઈ બહુ કાવતરું વાળું એંગલ અમે લોકોને દેખાતું નથી, ચૂંકિ માણસ માનસિક રીતે બહુ સ્વસ્થ નહીં હતા અને એટલે એક પ્રસિદ્ધિ લેવા માટે પ્રાથમિક લાગે છે કે એવું રીતે કર્યા હતા, બટ એ વધુ ડિટેલ આપને જે તપાસ કરનાર અધિકારીઓ છે એમની પાસે મળવાનું છે.
ને આ ધમકીનો મેસેજ મુંબઈ ટ્રાફિક પોલીસના વોટ્સઅપ ગ્રુપમાં આપ્યો કે પર્સનલ સલમાન ખાનના કોઈ?
ના ના, એ વોટ્સએપ ગ્રુપમાં મેસેજ આવ્યા હતા. Thank you.
Sir, Hindi में बता दो कि.
હા, એ કરી લેવાનું આપ લોકો.